નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે મોહરમના તહેવાર નિમિત્તે પીઆઈ ગૌરવ ગામિતની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આગામી રવિવાર 6/7/2025ના રોજ મોહરમનો તહેવાર આવતો હોય, ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે 4/7/2025ના રોજ શાંતિ સમિતિની બેઠક પીઆઈ ગૌરવ ગામિત તેમજ પીએસઆઈ આરવી રાઠોડની અધ્યક્ષતા હેઠળ યોજાઈ હતી. આ મિટિંગમાં દરેક સમાજના લોકો ઉપસ્થિત રહેલ હતા. પીઆઈ ગામિત દ્વારા મોહરમના તહેવાર નિમિત્તે નીકળનાર જુલુસના રૂટ અંગે માહિતી લઈ જરૂરી સૂચન આપેલ હતા. જુલુસ મંજૂરી મુજબના રૂટ પરથી જ નીકળશે તેમજ નિર્ધારિત ટાઈમથી નીકળે તે માટે પણ અપીલ કરી હતી. જુલુસ દરમિયાન ડીજેનો અવાજ વધુ ન રાખવો તેમજ કોઈ પણ વ્યક્તિએ ખોટા નિવેદન કે ઉશ્કેરણી થાય તેવા નિવેદન કે વાતો ન કરવી. સોશિયલ મીડિયામાં કોઈના ધર્મને હાનિ પહોંચે તેવી પોસ્ટ ન મૂકવી તેમજ કોઈ પણ ગેરમાર્ગે દોરે તેવી અફવાઓથી દૂર રહેવું. કોઈ પણ અફવા કે તંગદિલી વધારી શકે તેવી હોય તો પોલીસનો તાત્કાલિક સંપર્ક કરવો તેમજ મોહરમના તહેવાર નિમિત્તે પોલીસ દ્વારા જુલુસ નીકળશે તે રૂટ પર ચાંપતો પોલીસ બંદોબસ્ત સાથે પેટ્રોલિંગ કરશે. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.